રક્ષામંત્રી રાજનાથ સિંહે લખનૌ ખાતેના તેમના નિવાસસ્થાનેથી મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા પ્રક્રિયા માટે પોતાનું ગણતરી પત્રક ભરીને સંબંધિત અધિકારીને સુપરત કર્યું હતું. ભારતીય ચૂંટણી પંચ દ્વારા આયોજિત દેશવ્યાપી મતદાર યાદી સુધારણાના બીજા તબક્કા અંતર્ગત લખનૌના સંસદ સભ્ય તરીકે રાજનાથ સિંહે આવશ્યક વિગતોની સમીક્ષા કરી સદરના નાયબ વિભાગીય અધિકારી મનોજ સિંહને પોતાનું પત્રક આગળની કાર્યવાહી અર્થે સોંપ્યું હતું. આ વિશેષ સઘન સુધારણા અભિયાનનો બીજો તબક્કો નવેમ્બર 4થી શરૂ થયો છે અને ડિસેમ્બર 4 સુધી ચાલશે, જે અંતર્ગત ઉત્તર પ્રદેશ, ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને કેરળ સહિત કુલ નવ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાર યાદીને અદ્યતન કરવાની કામગીરી ચાલી રહી છે. આ પ્રક્રિયાનું મુખ્ય ઉદ્દેશ્ય આગામી વર્ષ 2026માં યોજાનારી વિધાનસભાઓની ચૂંટણીઓ પહેલા મતદાર યાદીમાં રહેલી ક્ષતિઓ દૂર કરી તેને સંપૂર્ણ શુદ્ધ અને પ્રમાણભૂત બનાવવાનો છે, જેના માટે લગભગ 51 કરોડ મતદારોને પૂર્વ ભરેલા ગણતરી પત્રકોનું વિતરણ કરવામાં આવ્યું છે. ચૂંટણી પંચ દ્વારા નિર્ધારિત સમયપત્રક મુજબ આ સુધારણા પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ડિસેમ્બર 9, 2025ના રોજ મુસદ્દા મતદાર યાદી પ્રકાશિત કરવામાં આવશે અને નાગરિકો પાસેથી દાવા અને વાંધા મેળવ્યા પછી અંતિમ મતદાર યાદી ફેબ્રુઆરી 7, 2026ના રોજ જાહેર કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમામ રાજકીય પક્ષોને આ અભિયાનમાં સક્રિયપણે જોડાઈને મતદાર યાદીને શુદ્ધ કરવાના કાર્યમાં સહયોગ આપવા આહવાન કર્યું છે. જો કે કેટલાક વિપક્ષી દળોએ આ પ્રક્રિયા સામે દસ્તાવેજી પુરાવાઓના અભાવે નાગરિકો મતાધિકારથી વંચિત રહી જવાની આશંકા વ્યક્ત કરી છે.